વડોદરાથી સમાચાર. કરચિયા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ માટે બે ઉમેદવાર મેદાનમાં છે. બંને મહિલા બક્ષીપંચ ઉમેદવાર મેદાનમાં છે. મનીષાબેન પ્રજાપતિ અને શીતળબેન માળી વચ્ચે સરપંચ પદ માટે જંગ છે. બાર વોર્ડ માટે ચોવીસ ઉમેદવાર મેદાનમાં છે.
વડોદરા જિલ્લાના કરચિયા ગામે શાંતિપૂર્ણ મતદાન ચાલી રહ્યું છે. પોલીસની સુરક્ષા વચ્ચે અત્યારે ગામની અંદર મતદાન કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં જે મતદારો છે તે અહીંયા આવ્યા છે. મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. મોટી સંખ્યામાં વહેલી સવારથી જ અહીંયા મતદાન જોવા મળી રહ્યું હતું. ગામની વાત કરીએ તો કરચિયા ગામમાં સરપંચ પદ માટે બે ઉમેદવારો મેદાનમાં છે. સરપંચ પદ માટે મહિલા બક્ષીપંચની આ બેઠક છે. બાર વોર્ડ માટે ચોવીસ ઉમેદવાર મેદાને છે, તો સાથે ચાર હજાર જેટલા જે મતદારો છે તે મતદાન કરશે. આ ગામની વાત છે કે આઠ વર્ષ બાદ અહીંયા આ ચૂંટણી યોજાઈ રહી છે. જે મતદારો છે તેમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. સાહેબ, લાંબા સમય પછી ચૂંટણી આવી, કયા મુદ્દા ધ્યાનમાં રાખીને વોટ કરશો? શું જરૂરિયાત છે?
જરૂરિયાત તો હવે ઘણી બધી છે. અહીંયા એક રેલવે ફાટકનું છે મેન મુદ્દો તો, પછી થોડીક ચોખવટના લીધે બી છે, પાણીનું પાણીના બી બધા પ્રોબ્લેમ છે એના મુદ્દામાં.
અનેક સમસ્યાઓ છે કહી રહ્યા છે. સાહેબ, કયા કયા મુદ્દા ધ્યાને રાખશો? કેમ કે ઘણા ઘણા ઘણા
કરચિયા ગામની અંદર તો બધી બહુ સમસ્યા છે. એંસી ટકા કરચિયાના લોકલ પબ્લિક લેવાની હોય છે નોકરીની જરૂરિયાત માટે, લેકિન બધી મથુરાથી જ ભરતી થાય છે. અને બીજું કે આજુબાજુનું ગામનું કોઈ સંપ નથી. એક સંપ થાય ને તો કોઈની તાકાત નથી કે કરચિયા ગામને હરાવી શકે.
વાત એમની ખૂબ મોટી છે. અને સાહેબ, બહુ લાંબા સમય પછી મતદાન કરવાનો મોકો મળ્યો, શું કહેશો? કયા કયા મુદ્દા અથવા શું જરૂરિયાત છે ગામમાં હજુ પણ? કઈ કઈ જરૂરિયાત છે ગામની?
ગામમાં જરૂર તો ખાસી છે જ ને. પાણીની જ પહેલી પ્રોબ્લેમ છે. પાણી, લાઇટ, બોલો, ગટરની, બોલો.
કેટલા વખતથી આ સમસ્યા?
હા, પંદર વર્ષથી કરચિયા ગામમાં પા પાણી જ નહીં આવતું પાંચ વર્ષથી.
આ કેટલા વખતથી છે.
ગંભીર સમસ્યા. શું કહેશો દાદા, મતદાન કરવા આવ્યા છો, કયા મુદ્દા ધ્યાને રાખો છો?
મતદાન કરવા જો મુદ્દા ધ્યાનમાં રાખવા પડે એ તો રાખવા જ.
હા, એટલે શું શું છે જરૂરિયાતો?
જરૂરિયાતો કશું નહીં. એક વસ્તુ તમને કહું, સિનિયર સિટીઝનો માટે અલગ એ રાખવું જોઈએ. આ લાઈનમાં ઊભા ઊભા થાકી જઈએ.